કોઈના ઘરનું નથી. સતગુરુ નામની હો માળા છે મનમાં. કેવું કેમ છે? તો કે પ્રાણનો છે દોરો અને મંત્રોના મણકા. એમાં પ્રાણનો દોરો પોરવેલો છે અને મણકા જે પાળા છે એ મંત્રોના છે. તે કોણે બનાવી? કે હરિએ પરોવી હાથથી. આને કોણે બનાવી નથી, આ તો પરમાત્માએ બનાવીને બધાને આપી દીધી છે. પ્રાણનો છે દોરો ને મંત્રોના મણકા, હરિએ પરોવી છે હાથથી રે માળા છે મનમાં. એ કેવી છે? તો કે ઘડીએ ભૂલાય નહીં, હેઠીએ મુકાય નહીં, ફરતી રહે છે દિવસ રાતમાં રે માળા છે મનમાં. શ્વાસ ઉશ્વાસમાં બોલે બે મણકા, એ નામ બોલે છે આપ આપ મારે માળા છે મનમાં. નાભીએથી નિરખીને ત્રવેણીમાં પરખો, બે માંથી એક બની જાય છે રે માળા છે મનમાં. એક બનીને ગગને ગુંજારા અનહદ નાદ ઉઠી જાય છે. હું જાવ ત્યારે પછી બે નથી રહેતા. એક જ એવો વાઇબ્રેશન છે, એવી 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 એનો શબ્દ તો છે નહીં, પણ મોટું અનુમાન એનું ઉદાહરણ મોટું છે. આ બરાબર સ્પષ્ટ નથી, કારણ કે શબ્દમાં આવે એવી વાત નથી. એ એ જે અવાજ આવે છે એ ચેતનામાંથી આવે છે, અને એ અવાજ ચેતનાની સાથે આપણી સુરતાનો વૃત્તિનો સંબંધ જોડાવે છે. આ વિજ્ઞાનમાં પ્રક્રિયા છે. નામને એવું સંજ્ઞા આપી છે, કારણ કે બીજો પક્ષ લઈએ તો પરમાત્મા અલૌકિક છે, તો લૌકિક સાધનોથી ન પકડાય. અહીંયા પણ એનો ખુલાસો થાય છે. એટલે આ પ્રક્રિયાઓ વિજ્ઞાનમાં છે. એટલે ગંગા સતીએ કીધું કે ભાઈ નામ જાણી લીધું તો તો બધું જાણ્યું, તારે કાંઈ કરવાનું રહેતું નથી. પણ નામ આ હું બોલ્યો ને તમે હું કોક સોહમ સોહમ કર્યો ને તમે સાંભળી લીધું, નામની મને ખબર છે એ નહીં. એ તો બધા વિચાર ખતમ થઈ જાય ને તમે પોતે તમારું જે મન છે એ જ એના રૂપ થઈ જાય. જ્યાં મન શબ્દ રૂપ થઈ જાય છે ત્યાં એ સત્યનું રૂપ પ્રગટ થઈ જાય છે.
મંત્ર જ્યાં લય પામી ગયો, વૃત્તિ જ્યાં સુરતા જે મંત્ર રૂપ થઈ ત્યારે વાચ ભાગ જે સ્થૂળ ભાગ છે એ નીકળી જાય છે અને સુરતા જે છે એ આત્માકાર થઈ જાય છે. એ આત્માકાર વૃત્તિએ જે નામને જાણ્યું એ કંપારી, એ ધ્રુજારી, વાઇબ્રસ, આ એને નામ જાણ્યું, એને બધું નામ જાણ્યું. આ તો અહીંયા બોલતા એ ભજનમાં તમે લઈ લીધું, મેં અહીં કોકનો ટકો કર્યો હોય ને એને સમજાય એ કે હું નામને જાણું છું. મારે ભાઈ નામને તારે લેવા દેવાય નથી. શું સાધના કર્યા વગર નામ ક્યાં જાણ્યું? એટલે આવું કઈ એક બનીને ગગને ગુંજારા, પછી ઉપર ચડે છે ભ્રુકુટીથી એ ધૂન, અને એમાંથી જે આત્મનાદ છે એ પ્રગટ થઈ જાય છે. એ ત્યારે નામને જાણે છે. પછી અહીંયા કટાક્ષ કરે છે થોડી કે બેરા માનવીઓને કાનમાં છે કચરા, મેલ ભરણા ઠસો ઠસના. કે માનવ બેરા છે, એના કાનમાં મેલ ભરાઈ ગયા છે. બેરા માનવીઓને કાનમાં છે કચરા, મેલ ભરાણા ઠસો ઠસના. દાસ સંતોક કે ઊંચા અવાજે, હું રાડું પાડું ઊંચા અવાજે, કેવી શિખર ડુંગરે ચડીને શિખર કડીને કરું સાદરે હો માળા છે મનમાં. ભાઈ નામ તમે જાણી લીધું તો પછી તો આ પહેલો નંબર આનો છે. અને આ ન માનવું હોય તો મણિપ્રકાશમાં બારમો કક્કો છે. મણિ મણિરામ બાપુએ લખ્યો છે, અમારે સ્વામીજીએ લખ્યો છે ગીતામાં. અને આ મણિપ્રકાશમાં બારમો કક્કો છે, અગિયારમો ડડો ડ માથે લખ્યો મણિરામ બાપુ. અહીંયા ખુલાસો થાય છે. બીજો નંબર છે ઓમનો. સોહમ ઓમમાંથી પ્રગટ થાય છે. સો સો બોલો એટલે ઓ થઈ જાય છે. બીજો નંબર છે ઓમનો. ત્રીજો નંબર છે ગાયત્રીનો. અને ચોથા બધા આ નામ છે. ગાયત્રી જે છે એ ગાયત્રી મનના વિચારોને જરૂર બ્રેક મારે છે, પણ નિશાન નથી પાડતી. ને આ બે મંત્રો છે આ નિશાન પાડે છે, વૃત્તિને બ્રહ્માકાર કરે છે, આત્માકાર કરે છે. ગાયત્રી વિચારોને જીતાવે છે પણ નિશાન નથી પાડતી, એમાં વૃત્તિ આત્માકાર નથી થતી.
એટલે નામ દ્વારા તમે પરમાત્માથી ખરેખર પ્રેમ જોડો. આ ક્રિયા કરનારને પણ ખરેખર યોગી કહે છે. હવે બ્રહ્માનંદજીને લઈ બ્રહ્માનંદજી કહે છે કે નિરંજન માલા ઘટમાં ફરે દિન રાત. જે ભગવાન નિરંજન નિરાકાર છે, અજર અમર અવિનાશી છે, એને પ્રાપ્ત કરવાની જે માળા છે એ તો તારામાં ફરે છે એ દિવસ રાત. નિરંજન નામની ઓ માળા છે મનમાં. નિરંજન નામની
માળા ઘટ में ફરે દીકરા.
નિરંજન માળા ઘટમાં ફરે દિન રાત, ઉપર આવે નીચે જાવે, શ્વાસ શ્વાસ ચલ જાત. કે તારા શ્વાસમાં બોલે છે રે. સોહમ મંત્ર જપે નિત પ્રાણી, બિન જીભ્યા બિન દાંત. સતગુરુ પૂરા ભેદ બતાવે તો નિશ્ચય મન ઠહેરાત. નિરંજન માલા ઘટ में ફરે દિન રાત. સોહમ હંસા હંસા સોહમ બાર બાર ઉલટા, આઠો પોર દિવસ રાત બીચ में ઘડીન પલ રોકાત. નિરંજન માલા ઘટ में ફિરે દિન રાત. ચોથી કડી નામામાં કહે છે, કોઈ જોગીજન ધ્યાન લગાવે નિત ઉઠી પ્રભાત, બ્રહ્માનંદ મોક્ષ પદ પાવે ફેર જન્મ નહીં આત. નિરંજન માલા ઘટ में ફિરે દિન રાત. તો આવા સંતો એ પ્રમાણે આપ્યા છે બધા. એટલે નક્કી કરો ભાઈ, નક્કી કર્યા વગર કાંઈ નહીં થાય. અમે કોઈ દર્શન કરવા ગયા હતા અને અમે કહી દઈએ દર્શન જો પ્રશ્ન વગર દર્શન કરો તો એનો કોઈ ખરેખર લાભ નથી. તમે પીડા લઈને જાઓ ને જો ખરેખર દર્શન કરીને પછી પ્રશ્ન કરો કે ભાઈ આ રોગ છે મને, આનો ઉપાય ખરો, તો લાભ જરૂર થાય. પણ તે પીડાથી આમ કરો તો, અને તમારે કરવું હોય તો. અમુક તો એમ કહી દે કે અમને પણ પ્રશ્ન નથી થતો કઈ, હું પ્રશ્ન અમે કરી બાપુ. હવે પ્રશ્ન કોને ન થાય? એક તો કઈ કરતો ન હોય, કોઈ કરવું ન હોય એને પ્રશ્ન ન થાય. કઈ કરવું નથી ને કરતો નથી તો એને હું પ્રશ્ન?
એક બીજો કાંઈ સાંભળીને કાંઈ ચોરી કરીને એ વરે બીજા કને બકવા માંડે છે, તો એનું કામ નથી. પીડાથી પ્રશ્નો જે કરે છે અને જેને ખરેખર પ્રાપ્ત કરવું છે ઓને લાભ જરૂર થાય છે. અને પ્રશ્ન જ્ઞાનીને એક સમજી રહ્યો હશે, હા એને નહીં થાય, અને કાં કરવું નથી એને નહીં થાય, નથી કરતો એને નહીં થાય, કરવું હશે એને પ્રશ્ન થાય છે જરૂર. અને એ બધાને જવું પડ્યું છે, સંતો કને બધાને જવું પડ્યું છે. મીરાબાઈ એક મૂર્તિને લઈને ફરતા, મૂર્તિને હેઠી જ ન મેલે, હામીને હામી રાખે. પણ એમને છેવટ તો કેવું પડ્યું, રામ રતન ધન પાયો, મેને રામ રતન ધન પાયો, કૃપા મેરા સદગુરુ કીધી, અનંત અમૂલક્ષ વસ્તુ દીધી, કૃપા કરી અપનાયો પાયો જી, મેને રામ રતન ધન પાયો. આવો પ્રેમી હતા મીરાબાઈ, એમને સંત કને તો જવું પડ્યું. અને એવો પ્રેમ તો ક્યાં બધા શેનો હોય ભાઈ? અને એ તો ભાઈ જે મેળા એવા સંતો એ મેળા ખમી હગે ને. હે શું રે કરું રાણાજી, શું રે કરું, ઝેર પીતા ન મરો રે રાણાજી, હું તો શું કરું? આવા મેળા ખમવા પડે, ઝેર પીવા પડે, સંતો કને જવું પડે. ના કે મીરાનો તો પ્રેમ એ પાંચ દસ વર્ષના હશે, પાંચ સાત વર્ષના. અને એ એ કથા એવી છે, ઇતિહાસ એવો છે કે કોઈક ગામમાં છોકરા પરણ્યા પ્રજાપતિઓને ને એ રાજાને પગે લાગવા આવ્યા દૃશ્યને, તે બે માણસને દેખી ગઈ તો એ એમની માને કીધું, હેમાં મારો મારો ધણી તારે કોણ છે કે? એટલે બે એક વાર તો ઠાપી મારી પણ મેલ્યો જ નહીં. તે પછી દુદાજી એમના દાદા હતા એ કૃષ્ણની પૂજા કરતા મૂર્તિની, કે આ તારો આ તારો ધણી કૃષ્ણની મૂર્તિની, બસ એ પકડી લીધા.
ધણી.
પણ એ કેટલા સંકટો સહન કર્યા છે, પણ છેવટે ગુરુ કને તો જવું પડ્યું. કોઈ વરે એમ કહેતા હશે ગુરુ વગર નહીં, હું તો કહું પાણી લેવાય ન શીખાય ગુરુ વગર, અહીંયાથી સુધી હું તો કહું, હે હું કહું
હા બાપુ, થાય.
કોઈને કોઈને ગુરુ તો કરવો પડે, કોકને શીખવું પડે. તો આ તો ઇન્દ્રિય પર વસ્તુ છે, મનવાણી પર છે, તો એ તત્વ તો એમને એમ ગુરુ વગર તો ન જાણે કોઈ દી, ગપ્પા છે બધા. કોઈ સંતને શરણે તો જવું જ પડશે. આપણા શાસ્ત્રો તો રામને કૃષ્ણને બધાને ખરેખર ગુરુ કને તૈયાર થવું પડ્યું છે. બધા સંતો તો ત્યાં, પણ આમ તો અવતાર કરી કહીએ છીએ. જો કે આ ગુરુ પરંપરા ન તૂટે એટલે માટે, નકર રામને કૃષ્ણ એ તો મુક્ત જ હતા, એ તો અધિકારી પુરુષ હતા, અવતારી પુરુષ હતા, એને કોઈ કર્મથી શરીર જડ્યું નતું, એ તો પોતે માયાને આદેશ કરીને શરીર ધારણ કર્યું છે, કોઈ કર્મથી નહીં રામકૃષ્ણ. એટલે એ પરંપરા રાખવા માટે રામે ખરેખર વશિષ્ઠના આશ્રમમાં જતા, કૃષ્ણ ગુરુ આશ્રમમાં જતા, એટલે અને બધા ઋષિ મુનિ ગુરુ વગેરે. અને ગુરુએ ખરી વાત પૂછો તો બધા ગુરુ રૂપ હોતાય નથી. ગુરુમાં પહેલો ત્યાગ હોવો જોઈએ, વૈરાગ હોવો જોઈએ, વિદ્વાન હોવો જોઈએ. હવે તમે આમાં પ્રશ્ન કરો, ગમે એ કરો પ્રશ્ન, પણ મોક્ષ બાબતમાં કરજો, બીજો નહીં. તમારો વ્યવહાર કેમ હાલે, ફલાણું મને કેમ જડ્યું નહીં ને એ નહીં. મોક્ષ બાબતમાં ગમે અહીંયા પ્રશ્ન કરો, કોઈ શાસ્ત્રમાં કરો, ગમે અહીંયા. તો હું વક્તાની જગ્યાએ બેઠો તો મારે જવાબ આપવો પડે, આપવો તો પડે, પણ શાસ્ત્ર યુક્ત હોવો જોઈએ. પણ હું કોણ માની લેવો તો એની એની વાત નહીં માનવાની, શાસ્ત્ર યુક્ત હોવો જોઈએ જવાબ. એટલે આવો નિયમ છે આપણે. લ્યો, હું તો આટલી વાર બોલ્યો, હવે હું તમારે કોઈને પ્રશ્ન કરવો હોય તો કરો. જો કે આમાં ન સમજાય એવી વાત નથી, હું પ્રમાણોથી જ વાત બધી આટલી વાર વાતો કરી બધી પ્રમાણોથી જ કરી છે. મીરા જેવા તો કોઈ પ્રેમી નથી ને, ગુરુ કને તો એમ નહીં જવું પડ્યું. ના રે ના, ભલા માણસ કે ગુરુ કને શું જવું પડે? <laughs> હું તો કહું છું બધું કામ તો ખેતીએ કોક કને જોઈએ ત્યારે શીખીએ આપણે, હે વેપારે કોઈ કને થાય ત્યારે. તમે હોનીનું કામ શીખ્યા તો કેટલા બધા ધક્કા ખાધા હશે હોનીઓમાં.
ચાર વર્ષ બાપુ એની ભેગો રહી ગયો.
હા, તો પછી એમને એમ થોડા આ ગુરુ કહેવાય ને.
એ ગુરુ કહેવાય, ગુરુ કહેવાય ને
એટલે
બાપુ. બધા માસ્તર બન્યા એ બધા આગળ તો ઠોઠ જ હતા, પણ એ ઓલા પાસે ઓલા શીખ્યા, ઓલા પાસે ઓલા શીખ્યા, એમ ગુરુ ધાર્યા વિના કાંઈ થતું જ નહીં.
નથી થતું. એટલે આ વાત છે, આ શરીર વરી વરી નહીં મળે. માયાનું કામ એ છે કે હાસી વસ્તુને ખોટી બતાવી, ખોટીને હાસી બતાવવી, એ માયાનું કામ. ભગવાન સત્ય છે, ત્રિકાલ આબાધ્ય છે, એના માથે વિશ્વાસ નહીં કરવા દે આપણને. અને આ સ્ત્રી પુત્ર ધન ધામ છે તો એના માથે તો આપણો તરત વિશ્વાસ જ છે. હે, ઘરવાળી માથે વિશ્વાસ આવશે, ઘરવાળા માથે આવશે, ભાઈ માથે આવશે, બાપ માથે આવશે, પણ ભગવાન માથે વિશ્વાસ નથી. આ આપણી ભક્તિ. તે શાસ્ત્રો સંતો એમ કે છે કે જે ભગવાન માથે વિશ્વાસ કર્યો ભગવાન માથે, એ કોઈ દી નિરાશ કોઈ થયું નથી અત્યાર સુધી. આટલા બધા સંતોના પ્રમાણ છે, પણ મન આપણને ગમે એમનું સમજાવી દે લે. હા, તો આ વાત છે ભાઈ. હવે તો પ્રશ્ન કર, જવાબ આપો ને હું હીરો થઈ.
આમાં નથી અર્જુન બધા હજી કોઈની લાજ જતા નથી જાણે.
હું તો આવ્યો તો ખરેખર મારે બોલવું નતું, હું તો આવ્યો તો ચા પીવા. હવે નથી પીવું, હવે બધું તમે ન પીધી બધે.
પેદાને.
બાપુ પીન બેઠા છે.
<laughs>